आप देख रहे हैं CT24 news channel.
Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના થરામાં ફરી કોરોના વકર્યો. થરામાં Bank Of Baroda અને દેના બેંક બંને બેંકમાં 6 કોરોના પોઝિટિવ કેસ આવ્યા સામે 6 કર્મચારીઓને કોરોના આવતા Bank Of Baroda બંધ કરવામાં આવી. 6 કર્મચારીઓને કોરોનાથી બેંક ઓફ બરોડાના સ્ટાફને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા. દિવાળીના તહેવાર બાદ બનાસકાંઠા જિલ્લાની અંદર કોરોના વાયરસે ફરી માથું ઉચક્યું છે, ત્યારે વહીવટીતંત્ર સામે અને આરોગ્ય તંત્ર સામે કોરોના ઉપર કાબૂ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
आप देख रहे हैं CT24 news channel.